આડેસરના સરકારી દવાખાનામાં સ્ટાફ હાજર હોવા છતાં બહાર વાનમાં મહિલાની પ્રસૂતિ પીડાદાયક થઈ હતી. તે બાબતે તપાસ થતાં આખરે 24 48 કલાકમાં કેટલાક સ્ટાફના તપેલા ચડી જાય અને સસ્પેન્શનના તોડાતા પગલાં. આડેસર AAMTAK NEWS બ્યુરોના વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. રાપર પંથકના સૌથી મોટા ગણાતા આડેસર સરકારી દવાખાનામાં બેદરકારી સપાટી ઉપર આવી હતી. ખાસ કરીને ડૉક્ટરો અને સ્ટાફ હાજર હોવા છતાં સાંતલપુર તાલુકાના ગામડાની એક મહિલાની પ્રસૂતિ બહાર પોતાના વાહનમાં કરવી પડી, તે સ્થિતિ ખૂબ જ ગંભીર હતી. AAMTAK TV NEWS channel દ્વારા વિગતવાર અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. દરમિયાનમાં જિલ્લાનું આરોગ્ય તંત્ર ખડબડી ગયું હતું. છેક ગાંધીનગરની વડી કચેરી સુધીના દોરડા ઝણઝણિયા હતા અને આખરે નવા આવેલા જિલ્લા આરોગ્ય અધિકારી ભંડેરીએ તાત્કાલિક અસરથી તપાસ શરૂ કરી છે અને તપાસમાં કેટલાક જવાબદાર મેડિકલ સાથે સંકળાયેલા અધિકારી કર્મચારીના તપેલા ચડી જાય તેવું સ્પષ્ટપણે જણાવી રહ્યું છે. 24 48 કલાકમાં સસ્પેન્શનના ઓર્ડર નીકળી જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને આજે અમારા પ્રતિનિધિ એ સરકારી દવાખાનામાં પડતાલ કરી ત્યારે પરિસ્થિતિ ખૂબ જ ગંભીર જોવા મળી હતી. સુમસામ ભાસતું હતું અને ગઈકાલે આખો દિવસ આ તપાસ ચાલુ રહી હતી. તપાસમાં જે ક્ષતિઓ છે તે સંપૂર્ણપણે બહાર આવી છે. ડૉક્ટર ભંડેરી અને આ બેદરકાર અને નિર્ભર તંત્ર સાથે સંકળાયેલા મેડિકલનો સ્ટાફ અને પેરામેડિકલના સ્ટાફ સામે શિક્ષાત્મક પગલાં ભરી અને પરિસ્થિતિ થાળે પાડે તેવી સૌ કોઈની માગણી ઉઠવા પામી છે.